વારંવાર રાજકીય રીતે કોંગ્રેસ દ્વારા નરેન્દ્રભાઈ મોદીને ઉશ્કેરવા માટે અથવા તો એની શાખ ખરાબ કરવા માટે જે કાંઈ કોંગ્રેસ એક હથ્થું કોંગ્રેસની સરકાર દિલ્હીમાં બેઠી, આખા દેશનું શાસન કર્યું. એ પાર્ટીમાં લગભગ મોટા ભાગના ધારાસભ્યો કે સંસદ સભ્યો કે મંત્રીશ્રી હોય તો એમના દીકરાને ટિકિટ મળે, એમની દીકરીને ટિકિટ મળે, મુખ્યમંત્રીના ભાઈને મળે, ભાઈના પત્નીને મળે, ભાણેજને મળે. આખી પાર્ટીમાં જો આવી પરિસ્થિતિ હતી તો પછી જવાહરલાલ નહેરુના પરિવારને ક્યાં ચિંતા જ કરવાની? એનું તો બધું ચાર પેઢી સુધી લાગત પોતાનું આ આખા દેશની માથેનો પોતાનો ગ્રાસ હોય ને એ રીતે જ વર્તન કર્યું છે. અને ઉપરથી પાછા નરેન્દ્રભાઈને કહે, તો નરેન્દ્રભાઈ જાહેર કર્યું કે ભાઈ મેં
નરેન્દ્રભાઈ મોદી પ્રધાનમંત્રી બન્યા એ પછી આ દેશની અંદર સાર્વત્રિક વિકાસ આપણને જોવા મળે છે. એ આપણી સનાતન ધર્મનો વિકાસ હોય કે કોઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ હોય, વિદેશની અંદર ભારતનું માન સન્માન વધવાનો વિષય હોય, તો આ તમામ આયામોમાં એ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદીના પ્રધાનમંત્રી પદ વચ્ચે એ ભારતે અદકેરું સ્થાન પ્રાપ્ત કર્યું છે.
સંયોજક બાબુભાઈ જોલિયા, તાલુકા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી મોહનભાઈ મકવાણા, સંજયભાઈ બારોટ, જયપાલસિંહ વાળા.
વડાપ્રધાન પહેલા પણ હતા, અત્યારે પણ છે. ફરક દેખાય છે કે નથી દેખાતો? દેખાય છે ને મિત્રો? પહેલા વડાપ્રધાનો હતા, તેની કામની પદ્ધતિ મહેશભાઈથી વાત કરી, કરોડો રૂપિયાના કૌભાંડો થાય અને આ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા.